કામયાબ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ફાયર બ્રિગેડ વિભાગ દ્વારા મહેદી સ્કૂલ ખાતે ફાયર-ડિઝાસ્ટર અવરનેસ કાર્યક્રમ યોજાયો. ભાવનગર શહેરમાં મહેદી સ્કૂલ ખાતે ફાયર બ્રિગેડ વિભાગ ટીમ દીપકભાઈ ગોહિલ ફાયરમેન દ્વારા માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક હાઈસ્કૂલ ખાતે ફાયર સેફ્ટી અંગે વિદ્યાર્થી શિક્ષકોને માહિતી આપી તાલીમ આપેલ. નીતિનભાઈ બાંભણિયા ડિઝાસ્ટર પ્રોજેક્ટર ઓફિસર, કેતનભાઈ નવીન એન્ટરપ્રાઇઝ વગેરે લોકો ઉપસ્થિત રહ્યા હતા. ગ્રાઉન્ડમાં લાવી શિક્ષકો અને વિદ્યાર્થીઓને ડેમો અને પ્રેક્ટિકલ સાથે સુંદર તાલીમ આપી. આ પ્રોગ્રામમાં શાળાના પ્રિન્સિપાલ, ટ્રસ્ટી હાજર રહ્યા હતા અને ફાયર બ્રિગેડની ટીમને મોમેન્ટો આપી સન્માનિત કર્યા અને તેના કાર્યને બિરદાવ્યો હતો.
બરાબર? આપણે વાતાવરણથી હવા જ લઈએ છીએ, પણ આપણા લંગ્સને, ફેફસાને કોની જરૂર છે? ઓક્સિજનની. એ ઓક્સિજન રાખે છે, બાકી બધું બહાર કાઢી નાખે છે. ભાઈને વધારે બીક લાગવા માંડી પાણીમાં. તરતા નથી આવડતું, પાણીમાં ડૂબતા નથી, પણ બીકના કારણે, ગભરાટના કારણે અહીંયા ગભરાઈ ગયા. ગભરાટ મારવા વિસલ મારો, મારો વિસલ. જોરથી મારો. મારો. બરાબર? આ વોર્નિંગ વિસલ છે કે આ ભાઈને પેલા શું છે આમાં? પાકું? કન્ફર્મ?